હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 5 વિષય ગણિત ગમ્મતનું પ્રથમ સત્રાંત પરીક્ષા 2024નું આપણે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ વ્યવસ્થિત ટાઈપિંગ સાથેનું સોલ્યુશન જોવાના છીએ. તો તમારે 40માંથી 40 ગુણ મેળવવા છે, પૂરેપૂરા ક્લાસની અંદર સારા માર્ક્સ મેળવવા છે. ચલો, એનો જવાબ તમે મને હા કે નામાં આપો. હા, મેળવવા છે. ચાલો, તો વિદ્યાર્થી મિત્રો તમારે આ વિડીયોને સંપૂર્ણ જોવાનો છે, પહેલી શરત એ. બીજું, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરવાનું, વિડીયો લાઇક કરવાનો, તમારા મિત્રો દોસ્તોને શેર કરવાનો, જેથી તમને હું 40માંથી 40 ગુણ કેવી રીતે પ્રાપ્ત થાય એ માટેનો વિડીયો આપું છું. ચાલો, પ્રશ્ન 1 અ, માગ્યા મુજબ જવાબ લખો. 5 અંકની સૌથી નાની સંખ્યા લખો તો 10,000, મોટી સંખ્યા પૂછે તો 99,999, એવી રીતે. 73,650માં આપેલ સંખ્યામાં 6ની સ્થાન કિંમત, તો 6 પછી જેટલા અંક હોય એટલા શૂન્ય મૂકી દેવાનો, તો 600. દાખલા ગણો કોઈ પણ બે. એક ટ્રેક્ટર એક ફેરામાં 800 કિલોગ્રામ કેરીનું વહન કરે છે, તો 20 ફેરામાં કેટલા કિલોગ્રામ કેરીનું વહન કરશે? તો એક ફેરામાં કેરીનું વહન 800 કિલોગ્રામ, તો 20 ફેરામાં કેરીનું વહન બરાબર 800 ગુણ્યા 20, એટલે 8 દુ 16. જો ન આવડે તો પાછળ કેટલા શૂન્ય છે? 1, 2 ને 3, તો 16,000 કિલોગ્રામ કેરીનું વહન કરશે. ચલો, આવી રીતે તમારે જોવા છે એમ, કાંઈ વાંધો નહીં. ચાલો, તો આવી રીતે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રોને પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી આવા પેપર સેટ જોતા હોય છે, બરાબર? તો આવા પેપર સેટ વિદ્યાર્થી મિત્રો તમને મળી જશે. ક્યાંથી મળશે? અને હા, તમને હજી ગણિત ન સમજાતું હોય કે અન્ય કોઈ વિષય ન સમજાતા હોય તો એના તમારે વિડીયો જોવા હોય તો આ બધી વસ્તુ ધોરણ 5 પ્રથમ પરીક્ષાના IMP પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન 2024, ગણિત, ગુજરાતી, આસપાસ અંગ્રેજી અને હિન્દી પણ છે જ હો મિત્રો. 15થી પણ વધારે પ્રશ્નપત્રો છે. Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો તમને મળી જવાના છે. સ્વાધ્યાય અભ્યાસ, બરાબર, વિષય પ્રમાણેના તમારે પ્રથમ પરીક્ષાના પેપર સેટ જોતા હોય પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, સ્વાધ્યાય પોથી. ચલો, ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરી લીધી એપ્લિકેશન આપણી. ઓકે, ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી તમારા મોબાઈલમાં આવે, નાખી દેશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો. જો અહીંથી તમને પ્રશ્નપત્રો મળી જશે.
3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો ફ્રીમાં છે. તમારું ધોરણ પસંદ કરવાનું, વિષય પસંદ કરો, ગુજરાતી, ગણિત, અહીંયા વિજ્ઞાનની હોય આસપાસ હશે, ઇંગ્લિશ, હિન્દી હશે, તેમાં જે પાઠ જે ચેપ્ટર સમજવું હોય તે તમે સમજી શકશો. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. ચાલો, મજા આવી ને? અરે વાહ, આવી રીતે પ્રશ્ન પૂછાય. તો એક પેટીમાં 5 કિલોગ્રામ સફરજન છે, તેની કુલ કિંમત 600 રૂપિયા છે. તો 1 કિલોગ્રામ સફરજનની કિંમત કેટલી થશે? તો 5 કિલોગ્રામ સફરજનનો ભાવ 600 રૂપિયા છે. તો 1 કિલોગ્રામ સફરજનનો ભાવ કેટલો? તો 600 ગુણ્યા 1 ભાગ્યા 5, તો 600 ને 5 વડે ભાગો તો 120 રૂપિયા થશે. મહેશભાઈ 10 કિલોગ્રામ કેરી વેચે છે. 1 કિલોગ્રામ કેસર કેરીનો ભાવ 120 રૂપિયા છે. તો મહેશભાઈ પાસે કુલ કેટલા રૂપિયા થશે? તો 1 કિલોગ્રામ કેસર કેરીનો ભાવ 120 રૂપિયા છે. તો 10 કિલોગ્રામ કેસર કેરીનો ભાવ બરાબર 10 ગુણ્યા 120, તો 1200 રૂપિયા થશે. પ્રશ્ન 2 અ, માગ્યા મુજબ કરો. આપેલ સમયને ઘડિયાળ પર દર્શાવી મિનિટ અને કલાક કાંટા વચ્ચે કયો ખૂણો બનાવે છે દર્શાવો. તો વિદ્યાર્થી મિત્રો, 1:30 વાગ્યા છે, બરાબર? તો અહીંયા 1 મિનિટ અને કલાક કાંટા વચ્ચે 90 કરતા મોટો ખૂણો હોય એવું લાગે છે, બરાબર? એટલે કયો ખૂણો બનશે? ગુરુકોણ. આપેલ ઘડિયાળ પરથી સમય અને બે કાંટા વચ્ચે કયો ખૂણો બને છે તે જણાવો. તો સમય થયો 12:10, ખૂણો નાનો છે એટલે કે લઘુ કોણ. જો આ જ પ્રશ્ન પૂછાય એવું જરૂરી નથી મિત્રો, પણ આને સમજો તો આવી રીતે કોઈ પણ પ્રશ્ન પૂછાય, કારણ કે ગુજરાતમાં હજારો શાળાઓ છે, તો આવા હજારો પેપર હોય તો બધાના પેપર તો સરખા નથી જ આવવાના, પણ આને તમે તૈયારી કરશો તો તમને તમારા પેપરમાં સરળતાથી સમજાશે કે મારે આવો પ્રશ્ન પૂછાય તો આ રીતે જવાબ લખવો. ખ્યાલ આવે છે? ચાલો, જે ખૂણાનું અંશ માપ 90 ડિગ્રી હોય તો તેવા ખૂણાને કાટકોણ કહેવાય છે. આકૃતિમાં વી માં લઘુ કોણ પ્રકારનો ખૂણો જોવા મળે. વી હોય તો આ ખૂણો નાનો બને, લઘુ કોણ. ત્રિકોણ રચવા માટે ઓછામાં ઓછી 3 દિવાસળીની જરૂર પડે, 1, 2 ને 3. એમાં લઘુ કોણની સંખ્યા કેટલી છે વિદ્યાર્થી મિત્રો? તો 3 છે, બરાબર? જે અહીંયા તમે જોઈ શકો છો અંદરનો ભાગ. આલેખ પત્રમાં દર્શાવેલ આકારો પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. ચલો, એ, બી, સી અને ડી. તો આકૃતિ એનું ક્ષેત્રફળ જણાવો. તો 15 આખા ચોરસ છે, 6 અડધા ચોરસ. તો 15 આખા, 6 અડધા છે, તો એના અડધા લેવાના, બરાબર? એટલે 6 ના અડધા 3, તો 15 ને 3 18 ચોરસ સેમી થાય. આકૃતિ સી ની પરિમિતિ 20 સેમી. આકૃતિ એ અને ડી માંથી કઈ આકૃતિનું ક્ષેત્રફળ વધુ છે? આકૃતિ ડી નું. આકૃતિ બી ની પરિમિતિ 18 સેમી.
પ્રશ્ન 4 અ, માગ્યા મુજબ કરો. આપેલ આકૃતિનો છાંયાંકિત ભાગ કયો અપૂર્ણાંક દર્શાવે છે? તો 4 ત્રિકોણમાંથી એક ત્રિકોણ, એક ચતુર્થાંશ. આપણે એકમ કસોટીમાં પૂછાણું હતું, ખબર છે ને? બાજુની આકૃતિમાં છાંયાંકિત ભાગ કેટલામો ભાગ દર્શાવે છે? તો 8માંથી 2 ભાગમાં, એટલે કે 1ના છેદમાં 4, એવું પણ ચાલે. ચલો, માગ્યા મુજબ જવાબ આપો કોઈ પણ 3. વસ્તુ અને એનો ભાવ આપણને પ્રતિ કિલોગ્રામમાં છે. બાજરી 35 રૂપિયા, ચોખા 40 રૂપિયા, મગ 90 રૂપિયા, ચણા 60 રૂપિયા, ઘઉં 30 રૂપિયા. તો 3.5 કિલોગ્રામ ચણાનો ભાવ કેટલો થશે? તો 1 કિલોગ્રામ ચણાનો ભાવ 60 રૂપિયા, બરાબર? તો 3.5, તો મિત્રો આને મિશ્રમાંથી શુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવીએ તો 3 દુ 6 ને 1 7, 7ના છેદમાં 2 કિલો ચણાનો ભાવ. તો 60 ગુણ્યા 7ના છેદમાં 2 કરવાનું, બરાબર? તો અહીંયા 30 દુ 60 થશે, 3 સત્તા ને 21, પાછળ 0, 210 રૂપિયા થશે. 2.5 કિલોગ્રામ ચોખાનો ભાવ કેટલો થશે? તો 1 કિલોગ્રામ ચોખાનો ભાવ 40 રૂપિયા, તો 2.5 એટલે 5ના છેદમાં 2. આવી રીતે 5, જો આવી રીતે લખી શકો 5ના છેદમાં 2 આમ, અથવા તો આમ પણ લખી શકાય હો. તો 40 ગુણ્યા 5ના છેદમાં 2 એટલે 100 રૂપિયા થશે. 2.1 કિલો મગનો ભાવ કેટલો થશે? તો 1 કિલોગ્રામ મગનો ભાવ 90 રૂપિયા, તો 7ના છેદમાં 3 કિલો મગનો ભાવ 210 રૂપિયા. 2.1 કિલો બાજરીનો ભાવ કેટલો હશે? તો 1 કિલો બાજરીનો ભાવ 35 રૂપિયા, તો 11ના છેદમાં 5 કિલો બાજરીનો ભાવ કેટલો? તો 77 રૂપિયા થશે. આવી રીતે દાખલા ગણી શકો. ચલો, માગ્યા મુજબ કરો. દર્પણ આકાર પૂર્ણ કરો, એટલે જેવું ડાબી બાજુ છે એવું તમે જમણી બાજુ એ બોલપેનથી જોઈ શકો છો, છે ને? અથવા તો તમને બે ભાગ કરવાનું કે બોલપેનથી, બોલપેન નથી નહીં, જો છે ડાબી બાજુ જમણી બાજુ. ચિત્ર પર એવી રેખા દોરો જેના પર દર્પણ રાખતા ચિત્ર આખું દેખાશે, તો વચ્ચે તમારે આમ લીટી કરવાની છે. ચલો, માગ્યા મુજબ કરો. 32 નો અવયવ વૃક્ષ દોરો, તો 32 ના અવયવ 16 દુ 32, 2 ના નો પડે, 16 ના 8 દુ 16, 8 ના પડે 4 દુ 8, 4 ના પડે 2 દુ 4, એવી રીતે. 16 અને 24 ના સામાન્ય અવયવો લખો. 24 અને 32 ના, સોરી 24 અને 32 ના. ચલો, સામાન્ય અવયવો કયા કયા છે? તો 16 ના અવયવો, 32 ના અવયવો, બેના સામાન્ય થયા મિત્રો 1 2 4 8. આપેલી પેટર્ન પૂર્ણ કરવાની છે તમારી રીતે, બરોબર? આગળ જતું જવાનું છે. ક્લિયર? ચાલો, અહીંયા બી પેટર્ન પૂર્ણ કરવાની છે, અહીંયા બી પેટર્ન પૂર્ણ કરવાની છે.
અહીંયા બી પેટર્ન પૂર્ણ કરવાની છે, આપણે દોરેલી છે બબે છેલ્લા ખાના. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? 40માંથી 40 ગુણ અપાવે એવો છે કે નહીં? ચાલો, તો આવી જ રીતે પ્રથમ પરીક્ષાના તમારે પેપર સેટ તૈયારી માટે જોતા હોય, બરાબર, વધુ પેપરો તૈયારી માટે 15થી પણ વધુ કુલ, તો તમને આપણે પેડ કોર્સમાંથી મળી જશે ને. સમજવું હોય કોઈ ચેપ્ટર તો 3થી 12માં જઈને તમારું ધોરણ પ્રમાણે વિષય પ્રમાણે જોઈ સમજી શકશો. તો ચાલો, બધા જ વિદ્યાર્થી મિત્રોને 40માંથી 40 ગુણ પ્રાપ્ત થાય એવી શુભકામનાઓ. પણ ખાસ વિદ્યાર્થી મિત્રો, તમે એટલું કામ તો કરી શકો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, જેથી બીજા વિષયના વિડીયો મળી શકે. બાજુમાં બેલ આઇકન પ્રેસ કરવાનું, વિડીયો લાઇક કરવાનું, તમારા મિત્રો દોસ્તોને શેર કરવાનું અને કમેન્ટ કરવાનો વિડીયો કેવો લાગ્યો છે, સુધારા વધારો તો પણ કહી શકો છો, બરાબર. તો બધાને બેસ્ટ ઓફ લક, 40માંથી 40 ગુણ પ્રાપ્ત કરો. શુભકામના અસ્તુ. જય હિન્દ, જય ભારત.